આજના સમયમાં બાળકો અભ્યાસમાં મળેલી નિષ્ફળતાથી હતાશ થઈ જાય છે અને ઘણીવાર આત્મઘાતી પગલું પણ ભરી લેતા હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ધોરણ 10માં 3 વાર નાપાસ થયેલા હોશિયાર વિદ્યાર્થીએ ડિપ્રેશનમાં આવી ગયા બાદ એકવાર ફરી સફળ બની બતાવી અન્ય વિદ્યાર્થીઓને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આ છે રાહુલ વાઘેલા. રાહુલ વાઘેલા નાનપણથી તેજસ્વી વિદ્યાર્થી હતો, પરંતુ ધોરણ 10ની પરીક્ષામાં પ્રથમ પ્રયાસમાં નિષ્ફળ ગયા બાદ તેના પરિવાર દ્વારા વારંવાર ઠપકા આપવામાં આવતા. આ વિદ્યાર્થી ધોરણ 10ની સતત 3 વાર પરીક્ષા આપી છતાં ઉત્તીર્ણ થઈ શક્યો નહોતો, જેથી રાહુલ વાઘેલા ડિપ્રેશનમાં ઉતરી ગયો હતો. માનસિક સંતુલન ગુમાવી બેઠો હતો. દુનિયાથી હતાશ થયેલા રાહુલને એકવાર ફરી સામાન્ય બાળક બનાવવા માટે તેના પરિવારજનોએ અનેક દવાખાનાની દવા લીધી, પરંતુ તેમ છતાં કોઈ જ ફરક પડ્યો નહીં. ત્યારે રાહુલના પરિવારને ડીસામાં આવેલા દિવ્યાંગ ભવનની માહિતી મળી અને રાહુલનો પરિવાર રાહુલને દિવ્યાંગ ભવન ખાતે લાવ્યો. દિવ્યાંગ ભવન અમદાવાદ સ્થિત અંધજન મંડળ સંચાલિત એક દિવ્યાંગ શાળા છે, જેમાં માનસિક રીતે કમજોર હોય તેવા બાળકોને વ્યવહારુ શિક્ષણ આપવામાં આવે છે. મંદબુદ્ધિ બાળકોને આત્મનિર્ભર બનાવી તાલીમ પણ આપવામાં આવે છે. રાહુલ માનસિક રીતે હતાશ થઈ જતા તેને પણ ડીસા સ્થિત દિવ્યાંગ ભવન ખાતે તેના પરિવારજનોએ મોકલ્યો હતો અને ત્યારબાદ અહીં દિવ્યાંગ ભવનમાં રાહુલને વિવિધ તાલીમ આપવામાં આવી અને તેની સાથે વાર્તાલાપનો દોર શરૂ થયો. ધીરે ધીરે રાહુલમાં પરિવર્તન આવવા માંડ્યું અને તેનામાં રહેલી હતાશા દૂર થવા માંડી હતી અને ત્યારબાદ તેનામાં રહેલા રમતગમતના કૌશલનો પરિચય મેળવીને દિવ્યાંગ ભવન દ્વારા ખેલ મહાકુંભમાં ભાગ લેવા માટે રાહુલને વોલીબોલની સ્પર્ધામાં મોકલ્યો હતો, જ્યાં તેની રમતથી પ્રભાવિત થઈને રાહુલને નેશનલ ટીમની પસંદગી માટે પોંડુચેરી ખાતે યોજાયેલા પસંદગી કેમ્પમાં મોકલવામાં આવ્યો હતો.
રાહુલ વાઘેલા, જે આ દિવ્યાંગ ભવનમાં એક ડિપ્રેસ એટલે કે એક માનસિક બીમારીથી પીડિત વ્યક્તિ અમારા ત્યાં આવે છે. સંસ્થાના કાર્યકર્તાઓ દ્વારા એનું કાઉન્સેલિંગ કરી એની એક મેડિકલ ટ્રીટમેન્ટ શરૂ કરવામાં આવે છે. આગળ જતાં એને રમતગમતની પ્રવૃત્તિમાં અમે એને પરોવીએ છીએ. જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ એ વોલીબોલની સ્પર્ધામાં ભાગ લે છે. રાષ્ટ્રીય કક્ષાની ટીમ પસંદગીમાં પણ એને સ્થાન મળે છે. એ પસંદગીના કેમ્પમાં જાય છે. તો દસમાની પરીક્ષામાં જો એ નપાસ થઈ અને નાસીપાસ થઈ જતા હોય અને પછી આવી સંસ્થાઓ કે આવા સેન્ટરોના સહયોગથી એ નેશનલ કક્ષાની પસંદગી જે ટીમ છે એમાં એ ભાગ લેતા હોય છે. કહેવાનો મતલબ એટલો જ છે કે કોઈપણ વ્યક્તિ છે તો એ ડિપ્રેશનમાં આવે છે તો ઘણા બધા રસ્તા હોય છે અને આવી સંસ્થાઓની મદદથી એ ઘણી બધી પ્રવૃત્તિઓ તરફ આગળ વધતા હોય છે.
રાહુલ વાઘેલા એક સામાન્ય પરિવારમાંથી આવે છે અને બાળપણથી હોશિયાર હોવા છતાં ધોરણ 10ની પરીક્ષામાં સફળતા ના મળતા હતાશ થયેલા રાહુલની માનસિક સ્થિતિ પણ ડગમગી ગઈ હતી. ત્યારે દિવ્યાંગ ભવનમાં રાહુલને આપવામાં આવેલી તાલીમથી આજે રાહુલ એકવાર ફરી સામાન્ય બાળક બની ગયો છે, જેથી રાહુલ સહિત તેના પરિવારના લોકો પણ ખુશ જણાઈ રહ્યા છે.
મારો બાળક રાહુલ ધોરણ 10માં ભણતો હતો અને એ પ્રથમવાર નપાસ થયો એટલે હતાશ થઈ ગયો. વળી બીજી વાર પછી ટોર્ચર કર્યું, પણ એ કે મારે ભણવાથી નફરત થઈ, નહીં ભણવું જ. પછી અમે એને થોડા મહિના પછી એને થોડી તકલીફ થવા માંડી, પછી જાણવા મળ્યું કે માનસિક તકલીફ છે. પછી એમણે ડીસા દવાખાને, ત્યાંથી અમને જાણે કે દિવ્યાંગ ભવનમાં બતાવો એકવાર. અમે ત્યાં આવ્યા હોય, એને પછી બેસાડ્યો. અહીંયા જાણવા એને ઘણી બધી પ્રવૃત્તિઓ શીખડાવવામાં આવી. તેને રમતમાં રસ હતો, વોલીબોલમાં એને આગળ મોકલ્યો જિલ્લા લેવલે, પછી રાજ્ય લેવલે, ઠેઠ પાંડિચેરી સુધી ગયો અને ત્યાં એને સારું એવું જાણવા મળ્યું. એનાથી એના થોડોક માનસિક તકલીફ ઓછી થઈ. આજે અમારો બાળક સામાન્ય બાળક જેમ થઈ ગયો.
હું દસમામાં નપાસ થયો ત્યારથી મને 3 વખત પરીક્ષા આપવા છતાં હું નપાસ થા થા કર્યો, ત્યારે મને હતાશ લાગવા માંડી. એટલે હું પછી ખેલ દિવ્યાંગ ભવનમાં આવ્યો. પછી તેમાં બધે રમત ગમતમાં રસ લાગ્યો. એટલે ત્યાં પહેલાં તો મેં પાલનપુર ગયો. પાલનપુરમાં જઈને ગોળા ફેંકમાં બીજો નંબર લાવ્યો. બીજા નંબર લાવીને પછી ગાંધીનગર ગયો. ગાંધીનગરમાં સિલેક્ટ થયો. પછી પોંડિચેરી જઈને વિમાનો પોંડિચેરી જઈને આવ્યો. ત્યાંથી મને હવે સારું છે.
પરીક્ષામાં નપાસ થયા બાદ હતાશ થયેલા રાહુલે સફળતા મેળવીને અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી છે. જે રીતે આજના સમયમાં નાની નાની નિષ્ફળતાથી હતાશ થઈ જતા વિદ્યાર્થીઓ હતાશ થવાના બદલે પ્રયત્નશીલ બનવું જોઈએ, જેથી સફળતા મળી શકે.